શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન ખાતે આજરોજ 78માં સ્વતંત્રતા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્યખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન તેના 11મા વર્ષમાં પ્રવેશી ચૂક્યું છે, ત્યારે આજના આ 78માં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આજરોજ તપોવનમાં નાના ભૂલકાઓ, એટલે કે 0થી 3 વર્ષના લગભગ 110થી પણ વધારે બાળકો અને તેમની માતાઓ, સાથે સાથે તપોવનમાં આવતી ગર્ભવતી માતાઓ પણ ઉત્સાહભેર ભાગ લઈને આજે આ સ્વાતંત્ર્ય પર્વની એક ભવ્ય ઉજવણી કરી છે. તપોવનના પટાંગણમાં સર્વ માતાઓ અને બાળકો સાથે ધ્વજવંદનના રાષ્ટ્રગીત ગાઈને અહીંથી એક રેલી સ્વરૂપે મહારાજશ્રીના આશીર્વાદ લેવા સૌ સંતરામ મંદિરના પટાંગણમાં પહોંચ્યા હતા. ત્યાં સૌએ મહારાજશ્રીને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી. સાથે સાથે મહારાજશ્રીએ પણ ખૂબ જ આનંદિત થઈને સર્વે બાળકોને, માતાઓને શુભ આશીર્વાદ પાઠવ્યા અને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છાઓ પાઠવી. જય મહારાજ.